મિત્રો, આ છે જીરું, તમે જુઓ, આવડું આવડું જીરું છે ને આને અત્યારે ડીએપી ખાતર નાખવું વાવવાનું. જો જીરું છે આ. આ જો ખાતર વાવવાનું. આવડું આવડું થયું છે, જોઈ શકો. દવાનો ખટકો રાખો, ખાતર પાણી પીઓ એટલે થઈ જાય જીરું આરામથી, તમારે પાકી જાય ખરું. આમ થોડુંક પારું છે, આ મોલા ભાગમાં થોડુંક પારું છે, આ રહ્યું ને અહીંયા પારું થોડુંક છે, અહીં કાંઈ થોડુંક માપે છે. આવડું આવડું થયું છે. આમાં જો કાંઈ ખરાબી હોય તો મને કમેન્ટ કરજો. મારી ચેનલ છે વિહત વિડીયો. આઠ કિલો જીરું નાખ્યું આમાં ત્રણ વીઘામાં, તોય પારું ઉગ્યું. ઓટેથી વાયું ને એમાં પારું ઉગ્યું, નકે તો વાંધો ન હોત, છાંટ્યું હોત તો. ખરાબી હોય તો કમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.